ગાંધીનગર જિલ્લા દહેગામ તાલુકાના બહિયલ ગામે મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતા ભારે તંગદિલી સર્જાઈ હતી. ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, સ્પેશિયલ મીડિયા પોસ્ટ મૂકવા બાબતે બે કોમના જૂથો આમને સામને આવી ગયા હતા. બાદમાં પથ્થરમારો થયો હતો અને ચાર જેટલી દુકાનોમાં આગચંપી તેમજ વાહનોમાં તોડફોડ થઈ હતી, જેના પગલે રાત્રે પોલીસનો કાફલો ઉતારી દેવામાં આવ્યો હતો. રાત્રે પોલીસે 4 વાગ્યા સુધી કોમ્બિંગ હાથ ધર્યું હતું અને અત્યાર સુધીમાં 60 જેટલા શખ્સોને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. મોડી રાત્રે સ્થિતિને કાબૂમાં લેવા પાંચેક જેટલા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. હાલમાં એસઆરપીની બે કંપની ઉપરાંત 200થી વધુ પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે અને કોમ્બિંગ ચાલુ છે. હાલમાં સ્થિતિ કાબૂમાં છે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, ગાંધીનગર.